કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત મેથ્સ ધોરણ બાર સાયન્સ એની ગુરુચાવી નંબર પાંચ, એમાં આપણે આગળ વધીશું. ચેપ્ટરનું નામ છે સાતત્ય અને વિકલન. બોર્ડની એક્ઝામમાં ચેપ્ટર ટોટલ આઠ માર્કનું આવશે, એમાં ત્રણ એમસીક્યુ આવશે અને બે અને ત્રણ ગુણનો એક એક દાખલો આવશે, એટલે આ પાંચ માર્ક આઠ માર્ક થઈ જશે તમારા, અને ચાર ગુણમાં એક ઓપ્શનમાં પણ તમને દાખલો મળી રહેશે. આ જે ચેપ્ટર છે એમાં ઘણી બધી રીતોના દાખલા આવે છે, તો બી આપણે આઈએમપી પ્રશ્નો કયા આવશે નેક્સ્ટ પેજમાં જોઈશું. એ પહેલાં એકાદ એક્ઝામ્પલ મોસ્ટ આઈએમપી રીત ચાર ગુણ માટે એનો એક એક્ઝામ્પલ ગણીએ આપણે. વાય બરાબર ટેન ઇનવર્સ એક્સનો સ્ક્વેર, તો સાબિત કરો કે એક્સ વર્ગ પ્લસ વનનો square y two plus two x into x વર્ગ પ્લસ વન, આ વધારાનું લખાઈ ગયું છે, ઇન્ટુ વાય વન બરાબર ટુ સાબિત કરો. આવા એક્ઝામ્પલ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાતમાં ચારથી પાંચ એક્ઝામ્પલ તમને આપેલા છે, અને પ્રકીર્ણ સ્વાધ્યાય જે છે એનો છેલ્લો એક્ઝામ્પલ એ પણ આ જ રીતનો છે. બોર્ડની એક્ઝામમાં ચાર માર્ક માટે મોસ્ટ આઈએમપી રીત છે. તો આપણે જોઈએ ને, આમાં જો તમે જોશો તો વાય વન અને વાય ટુની જરૂર છે આપણે. વાય વન અને વાય ટુ એટલે આનું બે વાર આપણે વિકલન કરીશું. તો એક્સ પ્રત્યે આનું વિકલન કરતા, એક્સ પ્રત્યે આનું વિકલન કરીએ આપણે તો વાયનું વિકલન થશે વાય વન. અહીંયા પહેલા ઘાતનું વિકલન કરો તો ઘાત આગળ ઘાતમાં એકનો ઘટાડો, ઘાત આગળ ઘાતમાં એકનો ઘટાડો, ઘાતની નીચેનું પદ અશુદ્ધ, એનું ફરી વિકલન કરીશું, કારણ કે ઓરિજિનલ જે વિકલનનું સૂત્ર હતું એ આ પ્રમાણે હતું, એમાં ઘાતની નીચે એક્સ હતો. અહીંયા ઘાતની નીચે એક્સની જગ્યાએ તમને ટેન ઇનવર્સ આપેલ, એને અશુદ્ધ કહેવાય, એનું ફરીવાર વિકલન કરીશું તો ટેન ઇનવર્સનું વિકલન one upon one plus x વર્ગ.
ફરીવાર વિકલન કરતા પહેલા વન પ્લસ એક્સ વર્ગ ભાગાકારમાં, પેલી બાજુ જવા દઈશું ગુણાકારમાં વાય વન જોડે. હવે વધ્યા અહીંયા two into tan inverse x. આનું ફરી આપણે એક્સ પ્રત્યે વિકલન કરો. ફરી આનું એક્સ પ્રત્યે વિકલન કરતા, એક્સ પ્રત્યે વિકલન એટલે હવે જે વધ્યું એમાં ગુણાકારનો નિયમ આવશે. આ બંને પદ વચ્ચે વિકલન કરવા ગુણાકારનો નિયમ. પહેલું પદ મૂકી રાખો, બીજા પદનું વિકલન પ્લસ, એટલે વાય વનનું વિકલન થયું વાય ટુ. બીજું પદ મૂકી રાખો, પહેલા પદનું વિકલન, વનનું જીરો, એક્સ વર્ગનું વિકલન ટુ એક્સ, ટુ એમનો એમ, ટેન ઇનવર્સ એક્સનું વિકલન one upon one plus x વર્ગ. વન પ્લસ એક્સ વર્ગ ભાગાકારમાં, બંને જોડે ગુણાકારમાં, વન પ્લસ એક્સ વર્ગ ઇન્ટુ વન પ્લસ એક્સ વર્ગ એટલે એનો સ્ક્વેર થઈ જશે. વન પ્લસ એક્સ વર્ગ અહીંયા ગુણાકારમાં આવશે તો two x into one plus x square into y one, અહીંયા વધશે ટુ. એટલે આપણે જે સાબિત કરવું છે તમને મળી ગયું. રકમ આપણે આગળ જોઈએ એ પ્રમાણે ભૂલ છે, આપણે સ્ક્વેર એક્સ્ટ્રા લખાઈ ગયો હતો. એટલે આ જે રીત છે બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી રીત. બીજું જે આપણું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચ છે, સ્વાધ્યાય જે પાંચ પોઈન્ટ પાંચ છે એમાં પણ ત્રણ અને ચાર ગુણ માટે મોસ્ટ આઈએમપી રીત છે. એકાદ એક્ઝામ્પલ એનો પણ જોઈએ આપણે. આ પ્રમાણેની રકમો છે, એમાં sine x raise to x અને એક્સ રેસ ટુ ધારો કે કોસેક્સ તમને આપેલા હોય, આધાર અને ઘાત બંનેમાં એક્સ વાળી રકમ હોય, તો આ પણ રીત ત્રણ અને ચાર માર્ક માટે મોસ્ટ આઈએમપી રીત છે. આનું વિકલન કરો તો આપણે રકમ is equal to Y લઈશું. પહેલું જે પદ છે એને યુ ધારી લો અને બીજું જે પદ છે એને વી ધારી લો. એટલે હવે આપણને ડીવાય બાય ડીએક્સ મળશે du by dx plus dv by dx, પરિણામ નંબર એક. હવે આ બંને કિંમત શોધી અને આમાં મૂકીશું. ડીયુ બાય ડીએક્સ અને ડીવી બાય ડીએક્સ આપણે શોધીશું. તો સૌ પ્રથમ યુ બરાબર શું છે આપણી જોડે? યુ બરાબર છે આપણી જોડે sine x raise to x. હવે આનું વિકલન કરવાની બે રીત છે. એક લોગની મદદથી ઘાત નીચે ઉતારો અથવા આ જે આખું પદ છે ઈ સ્વરૂપમાં ફેરવો. તો લોગવાળી રીત કરવી હોય તો બંને બાજુ લોગ લેતા, બંને બાજુ લોગ લેતા એટલે ઉપર જે ઘાત છે આગળ આવી જશે. એટલે આરામથી તમે આનું પછી વિકલન કરી શકો. એક્સ આગળ, x into log sine x થઈ જશે. હવે આનું એક્સ પ્રત્યે વિકલન કરતા, આનું એક્સ પ્રત્યે વિકલન કરતા લોગ યુનું વિકલન વન અપોન you, યુનું વિકલન ડીયુ બાય ડીએક્સ. આ બંને વચ્ચે ગુણાકારનો નિયમ. પ્રથમ પદ મૂકી રાખો એક્સ, બીજાનું વિકલન તો લોગ સાઇનનું વન અપોન સાઇન, લોગની અંદર છે એનું ફરી તો સાઇનનું વિકલન કોસ, પ્લસ બીજા પદને મૂકી રાખો, પહેલાનું વિકલન એક્સનું એક્સ પ્રત્યે વિકલન થઈ જશે વન. You ભાગાકારમાં પેલી બાજુ જશે ગુણાકારમાં, you into x એમનો એમ, કોસ અપોન સાઇન બની જશે કોટ અને અહીંયા બનશે લોગ સાઇન એક્સ. આ તમને મળી ગયો ડીયુ બાય ડીએક્સ. યુની જે ધારેલી કિંમત છે પાછી મૂકી દેવાની. યુની જગ્યાએ તમે લખી શકો sine x raise to x અને બાકી જે આખો કૌંસ છે એમનો એમ. આ મળી ગયો તમને ડીયુ બાય ડીએક્સ. આ જ રીતે ડીવી બાય ડીએક્સ પછી શોધી શકાય. તો વી તરીકે તમારી જોડે રકમ છે x raise to cos x, એમાંથી ડીવી બાય ડીએક્સ શોધવા. આમાં પણ બંને બાજુ લોગ લઈશું આપણે, એટલે log v log x raise to cos x. એક સ્ટેપ હું ડાયરેક્ટ જવા દઉં છું તો કોસેક્સ છે આગળ આવી જશે. પછી એનું એક્સ પ્રત્યે વિકલન કરતા એક્સ પ્રત્યે વિકલન કરતા આનું એક્સ પ્રત્યે તમે વિકલન કરશો તો લોગ વીનું સેમ આગળની જેમ વન અપોન વી, વીનું વિકલન ડીવી બાય ડીએક્સ. આ બંને વચ્ચે ગુણાકારનો નિયમ, પ્રથમ પદ મૂકી રાખો, બીજાનું વિકલન ગુણાકારનો નિયમ, લોગ એક્સનું one upon x plus log x મૂકી રાખો, કોસનું વિકલન માઇનસ સાઇન, વી ભાગાકારમાં પેલી બાજુ જશે ગુણાકારમાં, એટલે v into cos x upon x plus plus minus minus કરીશું આપણે, minus sine x into log x. અને અહીંયા પણ વીની જે ધારેલી કિંમત હતી એ પાછી મૂકી દો, x raise to cos x પાછા મૂકી દો અને અંદર જે કૌંસ છે એમનો એમ જ, અહીંયા માઇનસ છે આપણી જોડે, minus sine x into log x. હવે આ જે તમને બે કિંમત મળી ડીયુ બાય ડીએક્સ અને D V by du by dx, બંને કિંમત આમાં ફક્ત મૂકવાની જ આવશે. તમારી જોડે ડીવાય બાય ડીએક્સ છે જ, ડીયુ બાય ડીએક્સ શોધ્યા અહીંયા મૂકી દો, પ્લસ ડીવી બાય ડીએક્સ, એટલે તમને આનું વિકલન મળી જશે. એટલે આ રીતના ઘણા બધા મોસ્ટ આઈએમપી દાખલા છે, એનું લિસ્ટ આપણે જોઈ લઈએ કે કઈ પ્રમાણેના દાખલા આવશે. જો આ ચેપ્ટરના આ પ્રમાણેના અગત્યના પ્રશ્નો છે પાંચ પોઈન્ટ એકમાંથી, પાંચ પોઈન્ટ ત્રણમાંથી જે આ છે ઇન્વર્સવાળા દાખલા આવશે પાંચ પોઈન્ટ ત્રણમાંથી. પાંચ પોઈન્ટ ત્રણમાં આ નવથી પાછળના જે દાખલા આવશે એ બી એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી, ત્રણ માર્ક માટે ને એના માટે મોસ્ટ આઈએમપી દાખલાઓ થશે. પાંચ પોઈન્ટ પાંચ આખું સ્વાધ્યાય ત્રણ અને ચાર ગુણ માટે મોસ્ટ આઈએમપી. હમણાં જે આપણે એક્સની ઘાતમાં એક્સવાળાને એવા દાખલા લીધા એ પણ બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી. પાંચ પોઈન્ટ છ, પાંચ પોઈન્ટ ત્રણ, પાંચ પોઈન્ટ છ, સોરી આ પાંચ પોઈન્ટ સાત આવશે. અને પછી પ્રકીર્ણ જે સ્વાધ્યાય છે એના જે દાખલા છે અહીંયા પાંચ પોઈન્ટ સાત થશે.
એના તેરથી સત્તર નંબર અને ઉદાહરણ નંબર ત્રીસ, તેત્રીસ, ચાલીસ અને એકતાલીસ. આટલા દાખલા બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી દાખલાઓ છે.